મિત્રો, આવેલ ટેક્સનો રૂપિયો કેવી રીતે ભેગો થાય છે એ જુઓ આ ચિત્રની અંદર. આવેલ ટેક્સની રકમ, પછી એ ટેક્સમાંથી પૈસા કોને કોને ક્યાં ક્યાં બટાય છે. દાખલા તરીકે અંબાણી અડાણી જશે, પછી નેતા અને ધાર્મિક ગુરુ જશે, સુરક્ષા એજન્સી, સરકારી અફસર અને પછીના ભાગમાં હમ ભારતીય નાગરિકોમાં બટાય છે. તો આ ટેક્સનો રકમનો સદુપયોગ કેટલો થાય છે અને દુરુપયોગ કેટલો થાય છે, શું તમે જાણો છો? આપણા જીવનના પ્રાથમિક મુદ્દા વિશે ચર્ચા કરવાની જગ્યાએ આ લોકો ધાર્મિક મુદ્દા ઉપર આપણે ઉશ્કેરાવે છે, આપણે જ્ઞાતિ ધર્મમાં ઉશ્કેરાવે છે, પાડોશી પાડોશી સંબંધમાં ખટાશ આવે, ભાઈ ભાઈના સંબંધમાં ખટાશ આવે, એ એવા આખા પેતરાબાજ કરે છે, જેથી કરીને આપણી એકતા અને સંગઠનને, દેશની આન બાનને શાનને આ લોકો આ રીતે આપણે નુકસાન પહોંચાડે છે. મિત્રો, ટૂંકમાં આ લોકોનો મુખ્ય ધર્મ જ આ લોકો એટલે આ તમે જોઈ શકો છો, આ લોકો એટલે આપણા મતથી ચૂંટાયેલા લોકો અંબાણી અડાણીના ચેલા ચપેટો બની જાય છે અને ટેક્સનો પૈસાને બરબાદ કરે છે. ધર્મગુરુઓ નેતાઓની વાહવાહ કરે અને નેતાઓ ધર્મગુરુની વાહવાહ કરે અને ફાળમાં જાય જનતા, બસ એ જ ઉદ્દેશ્ય.